જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અનુભવ શ્રેષ્ઠ જ્ઞાન. આરૂણી ખૂબ તેજસ્વી અને વિશિષ્ટ બુદ્ધિ પ્રતિભા ધરાવતો શિષ્ય હતો. ગુરુની આજ્ઞાનું એ અક્ષરશ પાલન કરતો હતો. આથી બીજા બધા વિદ્યાર્થીઓને પણ એમ થતું કે ગુરુ આમને ખૂબ વિશેષ રીતે રાખે છે. પરંતુ આરૂણી પોતાની બુદ્ધિપૂર્વક ખૂબ ભણતો હતો. ગુરુને પણ તેની અંદર એક મહાન વ્યક્તિના ગુણો દેખાતા હતા. આથી એક દિવસ આરુણે બોલાવ્યો અને આરુણીને કહ્યું, આરૂણી. જી ગુરુદેવ. તું એમ કર, આ સો ગાયો લઈને આશ્રમમાંથી નીકળી જા અને આ સો ગાયોમાંથી હજાર ગાયો થાય ને ત્યારે તું પાછો આ આશ્રમની અંદર આવજે, ત્યાં સુધી તું આશ્રમની અંદર આવતો નહીં. એમ કહી અને એકદમ દુબળી સો ગાયો એ આરુણીને આપી દીધી. છતાં એ હિંમત ન હાર્યો. ગુરુની આજ્ઞા માથા ઉપર ચડાવી અને એ દુબળી ગાયો લઈ અને આરુણી નીકળી ગયો. જંગલમાં જ્યાં સારો ઘાસચારો હોય ત્યાં એમની શોધ કરે, ત્યાં ગાયોને ચારે, તેમનું ધ્યાન રાખે, તેમને કોઈ બીમાર હોય તો એમનું સારવાર કરે. આમ આરુણી ગાયોની ખૂબ સેવા કરવા લાગ્યો અને હિંમત હાર્યા વગર અને સમય જોયા વિના એ કાર્ય કરવા લાગ્યો. ધીરે ધીરે ગાયો વધવા લાગી. એક, બે, ચાર વર્ષો પણ પસાર થવા લાગ્યા. આમ દિન ગણનતા માસ ગયા, વર્ષે આતરિયા, આમ દિવસ ઉપર દિવસ પસાર થઈ અને વર્ષ વીતવા લાગ્યા. એવા ને એવા દસ વર્ષ ગયા. દસ વર્ષ પૂરા થયા ત્યારે એ સો ગાયોની હજાર ગાયો થઈ અને એ પણ હૃષ્ટપુષ્ટ અને એકદમ તંદુરસ્ત ગાયો. એ ગાયોનું મોટું ધણ લઈ અને આરુણી દસ વર્ષે પોતાના આશ્રમની અંદર આવ્યો ત્યારે ગુરુ ખૂબ આનંદિત થયા. આવીને એ ગુરુના ચરણોમાં નમન કર્યા. ગુરુ એમને ભેટી પડ્યા. શાબાશ આરુણી, તે સમયનું પણ ન જોયું, પૂછ્યું પણ નહીં કે આવી દુબળી ગાયો મને આપી છે તો હું કેમ કરીશ, અને આમ જ નીકળી ગયો અને તારા અનુભવને કારણે ત્યાં ગાયો આટલી કરી છે. તારા જીવનની અંદર ખૂબ એવો મોટો અનુભવ મળ્યો અને ધીરજનો મોટો ગુણ તારાની અંદર આવી ગયો. આમ ગુરુએ આરુણીને આશીર્વાદ આપ્યા અને બીજા શિષ્યોને કહ્યું, જોયું, એમને એક પણ પ્રશ્ન વિના એ ગાયો લઈને નીકળી ગયો. દસ વર્ષ સુધી તેમને તપ કર્યું, અનુભવ મેળવ્યો, એ ગાયોનું એક એક માહિતી તેમને મેળવી અને એમને કારણે જ એ હજાર ગાયો કરી શક્યો અને એ આવી શક્યો. આમ આરુણી મોટો થયા પછી ખૂબ મોટો તત્વજ્ઞાની અને મહાન વ્યક્તિ થઈ શક્યો, કારણ કે એમની પાછળ અનુભવ શક્તિ ખૂબ જોડાયેલી હતી અને ગુરુએ તેને બરાબરનો તેજસ્વી બનાવી અને સમાજને અર્પણ કર્યો હતો.